જ્યાં સુધી કેન્દ્રમાં ભક્તિ નહીં હોય, ભક્તિ જ્યાં સુધી કેન્દ્રમાં પરમાત્મા, કેન્દ્રમાં ભાગવત નહીં હોય, ત્યાં સુધી માણસને મુક્તિ નહીં મળે. મુક્તિ એ ભક્તિની દાસી છે. મુક્તિ એ ભક્તિની દાસી છે. ભક્તિ હોય તો જ મુક્તિ આવે, તો જ મુક્તિ, મોક્ષની પ્રાપ્તિ થાય. ભક્તિ વગર મુક્તિ ના મળે. આ Bhagwatkatha કેવી છે? તો કે બિન સંપ્રદાયિક પરબ. પરબ એટલે પાણી પીવાનું એક ઠેકાણું. એમાં તરસ્યો માણસો હોય એ બધા ત્યાં જઈને પાણી પી શકે. ત્યાં એવું બોર્ડ ના માર્યું હોય કે અહીંયા હિન્દુએ જ પાણી પીવું, અહીંયા ભૂદેવોએ જ પાણી પીવું, અહીં આહિરોએ જ પાણી પીવું, એવું નહીં. પરબ, પરબ એટલે તરસ્યા માણસની તરસ છુપાવવાનું સાધન. આ ભાગવત એક પરબ છે, પરબ. અને તરસ્યો માણસ ત્યાં જાય તો એ તૃપ્ત થાય. એટલે ભગવાન Krishna એ આ બધા માટે આ પરબ બતાવી છે. આખી ગીતા જોઈ લેવાની. ગીતાની અંદર એક પણ શ્લોકમાં, એક શબ્દમાં કઈ હિન્દુ શબ્દ નથી. આ ભાગવત ગીતા છે, આ ભાગવત છે, આ બધા માટે, સર્વ વિશ્વ માટે બતાવ્યું છે. અને ભગવાન Krishna એ આખા વિશ્વને જ્ઞાન આપ્યું છે, એકને નહીં. ખાલી અર્જુન તો લક્ષ્યમાં હતો, બાકી જ્ઞાન આખા વિશ્વને આપ્યું. એટલે ભગવાન કહેવાય કૃષ્ણમ વંદે જગત ગુરુ, આખા જગતના ગુરુ છે એ કે. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુરમર્દન દેવકી પરમાનંદ કૃષ્ણં વંદે જગત ગુરુ. Krishna એ આખા જગતના ગુરુ બતાયા છે. આખા જગતને જ્ઞાન આપ્યું તો પરમાત્મા Krishna એ. નહીતર ભગવાન Krishna એક એકને કોઈને કંઠી પહેરાવવા ગયા નથી, મંત્ર આપવા ગયા નથી. છતાં કહેવાય કૃષ્ણમ વંદે જગત ગુરુ.